તો ભાઈ એકવાર એકવાર રાઈડ પાડી દો એક નંબર. ગાઈઝ, મારા કાકાને ભાઈ અટાણે અમે દવાખાને લઈ જાય, ઇમરજન્સીમાં એને કોલિક બની ગયો, વીટના ટીપા પીવડાવ્યા ને તો મેળ આવતો નથી. દવાખાને આવ્યા ને ભાઈ ડાયરેક્ટ જો ઇન્જેક્શન નામ જો ભાઈ તો ઉઈ ગયા, બાટલો ચડાવ્યો. આમ તમે જોઈ લ્યો ભાઈ, મારા કાકાને મજા નથી ને તોય એને જો પતંગ ચગાવે, જોવો ખાલી.
ઉત્તરાયણ વર્ષમાં એકવાર આવે ને મિત્રો, ચગાવવી પડે ને.
તો જય માતાજી આવજો ને, કેમ છો તમે બધા? તો ફરીથી આપણા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જાજાદી પછી ભાઈ તમારો ભાઈ આજે ફરીથી બ્લોગ બનાવે છે. અને આજે ભાઈ તારીખ 13. અને ભાઈ જુઓ તમારો ભાઈ બ્લોગ કેટલા વાગે ચાલુ કર્યો એ જુઓ ભાઈ, જોઈ લ્યો ભાઈ, જુઓ કેટલા ભાઈ 6:10 વાગે ભાઈ તમારા ભાઈએ બ્લોગ ચાલુ કર્યો છે. તો ફટાફટ ભાઈ પહેલાં તો ચા પી લઈએ અને ચા પીને પછી પહેલાં ફટાફટ નાહી લઈએ. અટાણે ભાઈ હું તમારો ભાઈ નાવા જાય 6 વાગે. અને પછી હું તમને આગળ આગળ દેખાડું કે આગળ આગળ આજે હું શું વસ્તુ છે. આજના વ્લોગમાં બન્યા રહેજો, મસ્ત મજાનો વ્લોગ થવાનો છે. તમને ખબર જ છે કે સારો વ્લોગ હોય અને કંઈક મજા આવે વ્લોગ હોય તો જ તમારો ભાઈ વ્લોગ ઉતારે. અને બન્યા રહેજો ફટાફટ, તમારો ભાઈ ફટાફટ નાહી લઈને ચા પી લઈ, પછી આગળ તમને કહું. ફાઇનલી અમને સૂત્રોના માધ્યમથી ભાઈ જાણવા મળ્યું છે. શું જાણવા મળ્યું ખબર હે તમને? આમ જોઈ લ્યો ભાઈ, જો ભાઈ તમારા ભાઈના ભાઈ હે ને 300 સબસ્ક્રાઈબર ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમારા બધાનો ભાઈ દિલથી ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. અને આજે તમારા ભાઈ વ્લોગ એટલા માટે બનાવ્યો છે કે આજે અમારા ભાઈ સમર્થનો છે બર્થડે. અને ભાઈ બર્થડે હોય એટલે આપણે કેક કાપવાનો હોય. અને આજે અમારી બેન બ્લર આવે છે જરાક. અને આ હે ભાઈ એનું કેક, ભાઈ જોઈ લ્યો મસ્ત મજાનું એનું સમર્થ નામ લખાયું છે. અને હાલો ભાઈ ફટાફટ જઈએ અમે કેક કાપવા. અને આજે ભાઈ તમને હે ને અમારું આખું ઘર તમને બતાવવાનું હે રૂપા?
અને આજે બધાને એવું છે કે તમે લોકો હાલો કેક ખાવા, અમારા ઘરે પાર્ટી છે તો તમે અમારી હારે એન્જોય કરો.
વાહ વાહ, તો હાલો ભાઈ ફટાફટ આજે તમને ભાઈ અમારા જેટલા ઘરના અમે સભ્યો હોય ને તમને આજ બધાની મુલાકાત કરાવી હું. કેમ કે આજે આપણા આજે ફેમિલી વ્લોગ આખો થાય ને તમારા ભાઈના 300 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા ભાઈ, એ વાત તો આખી અલગ જ છે.
આજે નોર્મલ વ્લોગ ને ફેમિલી વ્લોગ બનવાનો છે. ચાલો.
અમારી પરી ટબુ, તારું નામ શું છે? તારું નામ બોલ. આરુષી. આનું નામ આરુષી છે. આ છે મારા બા અને આ ભાઈનો આજે બર્થડે છે. Happy birthday. Thank you. હવે આ મારી બેન, આ મારા આંટી, આ મારા કાકા, આ કેક ને હાલ અમારા સોસાયટીના મેમ્બર્સ. હા ભાઈ વ્લોગ મૂકીશ હું પાકો, ભાઈ વ્લોગ મૂકીશ. તમને બધા આવી ગયા તમે વ્લોગમાં ભાઈ. અને આ છે ભાઈ આપણે જો મોંઘેરા મહેમાન.
પછી યાદ ન આવે, ફટાફટ નો મજા આવે.
હલે બીટો સામે આવી ગયા.
હા, મને અહીંયાથી લેવાનું સામે.
હાલ હાલ ફૂક માર, ફૂક માર, હાલ ફૂક માર. હાલો.
Happy
Day to you, happy birthday to you.
બીણ વાગડે ફૂંક માર.
ફૂક માર.
બીણ વાગડી જાહે.
ભાઈ ફાઇનલી અમારું કેક કટિંગ થઈ ગયું છે અને ભાઈ કેકની હાલત આખી વીખી નાખી, 2 સેકન્ડમાં કેકની હાલત આખી વીખી નાખી. ને આ જુઓ. ઓકે, મજામાં ને બીટુ?
મજામાં, મોજમાં.
હા હે ભાઈ બીટુના મમ્મી, આ હે આ બીટુની હગી બેન,
હાલો બધા કે, હાલો બધા કે ખાવા, હેપી ઉત્તરાયણ એડવાન્સમાં.
આ બીટુના બાપા.
લે, તને એવું આવડે?
શું કીધું? અને ભાઈ આ જો સેન્ડવિચ નો પ્રોગ્રામ હે મારા આંટી તરફથી. આંટી કાંઈક બોલો તો ખરા.
હાલો બધાય, આજે સમર્થનો બર્થડે છે એટલે બધાય સેન્ડવિચ ખાવા ચાલો.
વાહ વાહ, અમારા ઘરમાં બધા યુટ્યુબર જ છે.
ડીશ ડીશ.
આ મારા મમ્મી, આ મારા બા.
લે ડીશ દે રૂપલી, હેઠ આવતી રે લે.
બા તમે તો કંઈક બોલો. બા અમારા ઘરમાં આયા જરાક. જય માતાજી. જોયું ભાઈ, આ લોકો હે ને ભાઈ બધા સ્પેશિયલ સમર્થ માટે આવ્યા હે.
અરે આમ આવતી રે બેટા.
તો ભાઈ એને સમર્થ માટે તો આવ્યા, પણ એમાંથી અમુક અમુક આપણા સબસ્ક્રાઈબર હે. તો ભાઈ એકવાર એકવાર રાઈડ પાડી દો એક નંબર. તો ભાઈ બધાએ સેન્ડવિચ ખાઈ લીધી ભાઈ, પછી અમારો વારો આવ્યો છે છેલ્લે. અને ભાઈ એક સેન્ડવિચ આવી છે હજી અમારા ભાગમાં, મારા કાકા બનાવે છે. અને ભાઈ આ ભાઈના ભાગમાં બે આપી દીધી, કેમ કે મહેમાન કહેવાય ને એટલે, અમે તો ઘરના કહેવાય. હે
તમારે ખાવી હોય તો તમે પણ પધારો.
આ જવા.
આપણે તો મોજમાં જ રહેવાનું.
વાહ ભાઈ વાહ. આજે બીટુનો બર્થડે એટલે દુઓ હમરાવા માંગે. બોલો ભાઈ.
કેદુના જોતા તા જેની વાત એ આવી ગયો સમર્થભાઈ નો બર્થડે. અને આ તમારા રાહુલભાઈ છે ને, જે બ્લોગર છે, એણે એના કાકાનો રોલ કરી નાખ્યો છે. ગઈકાલે તમે એનો કદાચ વ્લોગ જોયો ન જોયો મને ખબર નથી, પણ ફિરકી વાળો વ્લોગ છે, એમાં ફિરકી અને પતંગ એનો રોલ મારો કરેલો છે એ ભાઈએ.
હા ભાઈ, તો કાલે હે ને આપણે અમારા કાકાનો મોટા ભાઈ રોલ કરી નાખ્યો હે. કેમ કે કાલે હે ઉત્તરાયણ અને આજે હે અમારા સમર્થભાઈનો બર્થડે, એટલે કાલે આપણે મસ્ત મજાની પતંગ ચગાવવાની છે. અને એ આને આજ બ્લોગમાં કન્ટિન્યુ રહે બધુંય, આમાં જ બધું નાખી દેવાનું છે. મારા કાકાનું બૂચ માર્યું નહીં, બધું આમાં જ નાખવાનું હોય આપણે. અને આ જોવો ભાઈ, હવે ફટાફટ અમે જમી લઈએ. ભાઈ મસ્ત મજાનું આપણું જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. થોડુંક હરીસામાં બસ ભાઈ ભાગવું. અને હવે અમારા મહેમાન વિદાય લઈ છે, ઘરે જઈએ. ને આ જુઓ અમારી આરુષી જઈએ. આ શું કરાવો ભાઈ?
એ નેબ્યુલાઇઝર લે છે, એને ઉધરસ બહુ છે ને એટલા માટે.
એના કરતા ના લેવાનું કહી દેતા હોય તો આ ઇંગ્લિશમાં બોલ્યા એના કરતા ભાઈ.
એ તારા બધા સબસ્ક્રાઇબર છે ને એ ઓળખી જશે, એને ખબર પડી જશે મેં શું કીધું.
હા તો વાંધો નહીં.
બરાબર ને મિત્રો? કમેન્ટ કરી દેજો.
સાચી વાત છે ભાઈ, કોમેન્ટ કરી દેજો. અને તમે કહેતા હશો કે ભાઈ હજી તમારા પપ્પાને ન દેખાડ્યા, તમારા પપ્પાને ન દેખાડ્યા, તો ભાઈ હું તમને ને કાલના વ્લોગમાં મારા પપ્પાને દેખાડી. કેમ કે ભાઈ હજી મને એક તો એનાથી ભાઈ બીક લાગે પેલા.
સાચી વાત કરી દઉં ને ભાઈ, તો મનથી એનાથી એના ભાઈ ફૂલ બીક લાગે. એટલે હું એને કાલે એને મનાવી અને પછી હું એના વ્લોગમાં લે. એટલે ટૂંકમાં આમ મને કોઈ દી વ્લોગ બનાવવાની ના નથી પડતા કે ગમે એ મોજ મસ્તી કરું, ગમે એ મજા કરું, કાંઈ ના ન પાડે મને. પણ ટૂંકમાં અંદરથી ભાઈ બાપ તો બાપ કહેવાય ને, એટલે મને અંદરથી ટૂંકમાં બીક લાગે. તો હું ભાઈ તમને એને કાલના વ્લોગમાં હું તમને બધું બતાવીશ. તો આજે આપણે અટાણે હવે આરામ કરી જવાની વાત છે. કાલનો સવારનો ડાયરેક્ટ ભાઈ પતંગ ચગાવીએ અને એવો બધો વિડીયો એક નંબર. ઉત્તરાયણમાં તમને ખબર હે ને, મારા કાકાનો રોલ કરી નાખ્યો આપણે. એટલે હવે કાલે પતંગ ચગાવવાની છે અને પછી મસ્ત મજાનો આમ કાલે તો આખો બ્લોગ જ અલગ હશે. એટલે બ્લોગ આને આજ હશે, પણ સવારે બધું ભાઈ સવારે થઈ જાય. અત્યારે સુઈ જવા દો મને, અને કાલે તમને બતાવીશ મારા પપ્પાને.
The next day.
તો ભાઈ ફાઇનલી બીજા દિવસની સવાર થઈ ગઈ છે. તમારો ભાઈ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે અને ભાઈ પતંગ આપણી રેડી છે, હવે ખાલી ચગાવવાની વાર છે. તો હાલો ભાઈ ફટાફટ જઈએ આપણે ઉપર ધાબા ઉપર. હા ઉપર ધાબા ઉપર જઈને ફટાફટ આપણે પતંગ ચગાવ. ઉપર શાંતિથી પતંગ ચગાવતો હતો ને એમાં આ બધા લોહી પી ગયા, આવ મારું લોહી પી ગયા.
ડીજે ઉપર ચડાવો, ડીજે ઉપર ચડાવો.
ડીજે ના કહેવાય ને, ટેપ કહેવાય હવે.
નહીં, અમારા ઘરમાં ડીજે ટેપ નથી.
હા, ક્યારના ભાઈ લોહી પી ગયા લોકો ખરેખર હોય યાર. માતાજી સુખી રાખે. તમારા ભાઈનું હાઈલું નહીં. અને ધરારા ભાઈ સ્પીકર હે ને બધાય ધરાર ચડાવે આ લોકોએ.
મિત્રો, તમે જ કહેજો કે આ તહેવાર છે, મકર સંક્રાંતિ છે, તો અગાસી ઉપર ટેપ ન વગાડવું પડે? વગાડવું પડે ને? તો પછી
ટેપ વગાડવાથી શરમાવો ની શરમાવાનું. આ જો ભાઈ અમારે જોઈ લે, ચાની તપેલી ઓલવેઝ અમારા ગેસ ઉપર ચડેલી ને ચડેલી જોઈએ. શું કેવું?
આનંદ આનંદ.
તો ખાઈ લ્યો પાપડ, તો ખાઈ લ્યો યાર.
ખાઈ લીધો મેં બેટા.
પાપડ ખાતા ખાતા રોકાઈ ગયા. હાલે આ જો મારા બા. શું કે બા? મજા મજા ને? તો વાંધો નહીં. તારું નામ શું છે?
આરુષી.
આરુષી. આનું નામ ટબુ એ ટબુ ટબુ એ કે આરુષી?
આરુષી.
ભાઈ ફૂલ અમે મહીથા અટાણે કોઈ આમ જોવો ભાઈ, બધા છેડા બેડા ને બધી તોડ ભાંગ કરી નાખ્યો ને આમ જોઈ લ્યો. આ લોકોને આવા જ કામ આવે, ના પાડું ને તોય ધરાર કરો ને તમે.
એને બગાડ્યું, હું તો હરખું હાંધી દઉં છું મિત્રો.
ભાઈ આ લોકોને ધરાર ના પાડું ને તોય આવા જ કામ કરવા. ભાઈ આપણું માને નહીં, પછી હેરાન થયા.
આ જોવો, આ જોવો, એને પિન તોડી નાખી.
જવો આ જોવો, તમને ના પાડતા હોય કે ન ચડાવું ન ચડાવું તો હું ખોટા તમે હેરાન કરતા હોય.
પપ્પા.
હવે જો ભાઈ થઈ જાય તો અમારા ભાઈ, બાકી અમારા ભાઈ પછી ઉઈ જવાનું. હવે ઉત્તરાયણ નહીં થાય. તમારા ભાઈએ કડી મહેનતથી પાછું ટેપ ભાઈ જો આવો જુગાડ લગાડીને ભાઈ ચાલુ કરી લીધું છે, એક નંબર કમ્પ્લેટ રેડી ને?
આ મોજે મોજ.
તો વાંધો નહીં ભાઈ, કમ્પ્લેટ એક નંબર ચાલુ કરી લીધું છે. અને આ જો
હાવ ખોટાયડો, હાવ ખોટાયડો છે. મેં ચાલુ કરી દીધું, મેં આઈડિયા આપો, કામ કર રાહુલ.
અરે કાકા કાંઈ કાચું બોલે, કાંઈ કાચું બોલે યાર. હાવ તમે આમ કરો માં.
સાચું જ બોલું છું.
બીટો, આ બીટો તું કે ને સાચું બોલજે, કણે ચાલુ કર્યું?
રાહુલભાઈ.
એને ખબર નથી.
હવે ઈ તો રેવા
રાહુલ એ સમાજને ખબર નથી, બીટુ નથી તો પતંગ ચગાવતો હતો.
મિત્રો, બાળક હોય નહીં, ભગવાનના રૂપ હોય.
જો બાળક ભગવાન, આ કોઈ દી ખોટું ના બોલે, ઉડીએ તો જ. આ
બાળક કોઈ દી એમ ન કહે કે ભગવાનનું રૂપ હું છું એમ.
આ લોકોએ વિડીયો ઉતારવા હાટુ જોવો કેવું કર્યા. આ જો આ બલૂન ખાલી એમને એમ નથી ઉઠતા ભાઈ, આ જો આને બાંધી દીધી, અમારા આંટીએ બાંધી દીધી. આ જો આ એલી માં જોઈ લ્યો કેવું કરે.
નાના બાળકોને એવું જ હોય.
હા ભાઈ, જો આ મારા પપ્પા, અમારા મમ્મી, અમારા કાકા, બા, બીટુ. આ જો
જો જો જો, હરવી પગ કર્યા, કર કર કર, હરવી કર.
જોયું ભાઈ, જોયું? આ જો આ બાલ બાંધી દીધા, જોઈ લ્યો. જતા બધા ભાઈ અટાણે એકચ્યુઅલીમાં જમવા બેઠા હે કા?
આજે ઊંધિયું છે, ઢોકળા છે, પછી પાતરા છે, ખીર છે, પૂરી છે, બધું છે. ચાલો જમવા.
હાલો મિત્રો, જમવા જુઓ, બત્રી ભાતના ભોજન.
વાહ ભાઈ વાહ, ઊંધિયું મારા પપ્પા લઈ આવ્યા. સ્પોન્સર મારા પપ્પા હે કાકા.
લે પાપડ કા પાપડ.
ગાઈસ, મારા કાકાને ભાઈ અટાણે અમે દવાખાને લઈ જાય, ઇમરજન્સીમાં એને કોલિક બની ગયો, વીટના ટીપા પીવડાવ્યા ને તો મેળ આવતો નથી. જવું ને ફૂલ દુખે પેટમાં, ફૂલ ફૂલ પેટમાં દુખે. ગાડી લઈને અમે જઈએ અને દવાખાને લઈ જવા. કોલિક બન્યું એ માટે સારું હવે, એટલે ચક્કર મરાવીએ ને તો કોલિક મટી જાય ભાઈ. હાલો ફટાફટ. ભાઈ દવાખાને જતા જતા તમારા ભાઈને હક ના થયું તો ભાઈ ગાડી અહીંયા આપણે ઊભી રાખી દીધી. અને ભાઈ આ ભાઈ પાસેથી જો સામે ઓલા ભાઈ બેઠા ને ભાઈ જરા પૈસા લેવાના હતા તો ફટાફટ પૈસા લઈ લે અને પછી જાય દવાખાને. હવે તો હું કે કાકા થઈ ગયો ને રેડી?
ના ના, બહુ દુખે છે.
હજી દુખે?
હા.
ઓહો, તમને રખડવા લઈ આવ્યો તોય હવે દુખે? હા, ઇન્જેક્શન જ મરાવું ને ડાયરેક્ટ?
હા,
હવે ડાયરેક્ટ ઇન્જેક્શન. સાહેબનો ભાઈ ફોન કરી લીધો છે, એણે કીધું કે ડાયરેક્ટ કે ઇન્જેક્શન જ મરાવવાનું છે, તો હવે ફટાફટ પેલા ઇન્જેક્શન જ મરાવીએ ને હાલો તો જઈએ. કિસ્ક હોયા ઇશ્ક હોયા ઇશ્ક હોયા કે તેરે દવાખાને આવ્યો ને ભાઈ ડાયરેક્ટ જો ઇન્જેક્શન નામ જો ભાઈ તો ઉઈ ગયા, બાટલો ચડાવ્યો. ઘરના જોવે ને ખબર પડે સાચું બોલે એમ. બધુંય કામ ઓલ ડન થઈ ગયું છે, 6-7 ઇન્જેક્શન લાગી ગયા, બાટલો ચડવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. જો આ ભાઈ ઉતાય આરામથી, અને આ જો ભાઈ ખોઈ નાખી દીધી છે. અને આ ભાઈ જો એટલું બાટલો ચડાવવાનો છે. ફૂલ ભાઈ ધતિંગ કરતા હતા તો હા જો,
ઇન્જેક્શન છે. બતાવે, તમે કયો એમને બાટલો ચડે.
અરે ભાઈ અમારા બધા એને ભાઈ ઘરના બધા ભેગા થઈને ફૂલ કાકાની મજાક કરી. એ કે આ ખોટું બોલે, ખોટું બોલે. પછી મેં કીધું હાલો ભાઈ તમને ફોર વ્હીલમાં લઈ જાઓ. મેં ઓલી દરેક હે ને વીટ બીટ આવતી હોય તો મેં કીધું રેડી થઈ જાય. તો ના થયું રેડી. ધરાર બાટલો ચડાવ્યો અને ઇન્જેક્શન માર્યા. હવે જોઈએ પછી આગળ બાટલો ચડી જાય. ઊભા રહ્યો, ફોન આવી ગયો. મારા કાકાનો જ ફોન આવી ગયો. જો કોઈક અનનોન નંબર હે ભાઈ. ચાલો ભાઈ ફટાફટ પહેલાં આને સાયલેન્ટ કરો. જોઈએ હવે આગળ શું કરીએ ને શું નહીં. હાલ્યો ભાઈ તમારો ફોન. જો ખાલી સેટ લાગે ને ભાઈ, હો સેટ લાગ્યો કાંઈ દે સર.
હું શેઠ હવે બહુ દુખે છે,
ઉડ્યા તો જ્યાં, ઉડ્યા તો જ્યાં હો. હમણાં તમને લેખા જ લઈ લો મારા કાકા. આમ હું તમને મજા આવી હતી.
દુખે છે પેટમાં બહુ જ.
અને ભાઈ આ દુખાવો કેમ થયો તમને ખબર હે? ખાલી જમી અને આ સેટી ઉપર બેહવા ગયા એટલી વારમાં હું નું હું થઈ ગયું. વિચાર કરી લ્યો હે, એટલી વારમાં હું નું હું થઈ ગયું
હા, અચાનક દુખાવો ઉપડો પેટમાં,
વિચાર કરો. ખાલી જરાક ખાલી ભાઈ પેટમાં દુખતું હતું ને એટલે ટૂંકમાં વીટ આવતી હતી.
ઉત્તરાયણની પથારી ફેરાઈ ગઈ.
ઉત્તરાયણ બગડી ગઈ. હવે આપણે એ જ નાખવાનું હોય. ઉત્તરાયણ અમારી બગડી ગઈ કા જોવો જ ખરા ભાઈ.
અહીંયા પંચર ખોટું પડ્યું મને હાડકામાં પંખા
હા ભાઈ અહીંયા હે ને, અહીંયા હે ને, અહીંયા ખોટું પંચર પાડી દીધું. ત્યાં આટકું હતું ને ત્યાં પંચર પાડ્યું. કારીગર તો આપણે ધુરંધરથી લઈ આવ્યા. કારીગરે કે નહીં આ લોકો લઈ આવ્યા ને આપણે બહારગામથી. આટી એક નંબર કમ્પ્લીટ થઈ ગયા હે
નથી થયું હજી, દુખે છે થોડો થોડો. સોનોગ્રાફી કરવાનું છે.
ભાઈ. સોનોગ્રાફી કરવાનું કીધું હે. અને આજે છે ભાઈ મકર સંક્રાંતિ, એટલે સોનોગ્રાફી અટાણે થાય એમ નથી. ક્યારનો કહું ભાઈ હાલો ઘરે, હાલો ઘરે, હાલો ઘરે, આવતા જ નથી. એ કે દુખે દુખે એક જ વાત કરે, પેટમાં દુખે ભાઈ. Nothing impossible in the world.
મને સારું થઈ જાય એવી પ્રાર્થના કરજો.
હા બધાય પ્રે કરજો કે મારા કાકાને સારું થઈ જાય, એટલે અમે તમને ગુંદી ગાંઠિયા ગુંદી ગાંઠિયાની પાલટી દેવું કા કમ્પ્લેટ ને. હવે તો હાલો ને ભાઈ, હવે હાલો ભાઈ એક બાટલો ચડી ગયો છે, હવે કમ્પ્લેટ થઈ ગયો છે.
હાલો.
દવા આવે એટલે દવા લઈને સીધા અમે જઈએ ઘરે. ભાઈ ફાઇનલી અમને રજા આપી દીધી હે. અને ભાઈ જો આડે ધોળ આઈલા આવે હે.
વાહ, જોઈ લે.
હવે કાંઈ નથી જવું ભાઈ, હાલો ને.
સોનોગ્રાફી કરવાનું.
સોનોગ્રાફી ભાઈ કાલે કરાવશું યાર. હા યાર ખરેખર યાર, હા હો ભાઈ જતા આમ જવો તો રખડે જવો ખાલી. ભાઈ તો ગાડી હાંકશે હવે. જો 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 જો. હાલો ભાઈ, તો પેલા એની સોનોગ્રાફી કરાવી આવીએ. જોવો તો આમ જોવો જોવો.
ગાડી ભલે રહી, સામે જ જવું છે.
શું કરવું એ?
સોનોગ્રાફી કરાવવાનું કીધું સાહેબે, જોઈ લઈએ અત્યારે ખુલ્લું હોય તો કરાવતા જાય.
એ હાલો, માતાજી સુખી રાખે. ભાઈ અમે રસ્તામાં પૂગ્યા ને તો હજી આપણે પતંગ લઈ લીધી છે.
પતંગ ચગાવસ?
જોઈ લ્યો ભાઈ, પાછળ પડી છે.
હા તો આવું ઘડી કરીને હું હે ને મને મજા નતી તો મારે ઇન્જેક્શન નો બાટલો ને એવું પાડ્યો તો હા તો દવાખાને ગયો તો આયલો આવું છે.
અને હવે ભાઈ પાછા રિટર્ન જઈએ છીએ ઘરે. મસ્ત મજાના ભાઈ ગાડી લઈને. આમ જોવો ખાલી તમે મધુરમ જોઈ લ્યો અમારું.
જો આ ઊંડા હું લાવી સી ફોર વ્હીલમાં મધુરમ પહોંચ્યો.
જો જો જો, વાત ચાલુ હે ભાઈ, એક નંબર.
હા જો આવું આવું.
અને હવે હાલો ભાઈ જઈએ ઘરે અને પછી ફરી પાછા અમે પતંગ જગાવવાના છીએ. આજનો વ્લોગ તમને મજા જ આવતો હશે. તમને તો મજા જ આવે ને યાર, મારા કાકાને બિચારાને મજા નથી ને.
તને મજા આવે છે, એ લોકો મજા નથી આવતી એમ કે.
મને તો ફૂલ મજા આવે. પેટમાં ભાઈ વીટ આવતી હતી ને જરાક, હમણાં ઘરે જઈને ટીપા પીવડાવવાના. ડોક્ટરે કીધું કે અટાણે કઈ વાંધો નથી, અટાણે કમ્પ્લીટ હે, પણ રાતે એકવાર ટીપા પીવડાવી દેજો અને ફોર વ્હીલમાં એકવાર આટો મરાવી દેજો, એટલે વાંધો નહીં આવે. ભાઈ આપણા હટતા નથી ભાઈ, હટી જાઓ.
દ્વારકા ડોક્ટરે દ્વારકા જવાનું કીધું છે.
દ્વારકા જવાનું કહે ને મારા પપ્પા આ બ્લોગ જોહે ને તો અમને કીધા હો, કેમ કે એ ભાઈ ફોર વ્હીલ અમને દેતા નથી. આ તો અમે ધરાર લઈને આજે નીકળી ગયા. જો ભાઈ બધા અત્યારે ભાઈ જો ધાબા ઉપર આવી ગયા અને બધા મસ્ત મજાની પતંગ ચગાવે. મારા મમ્મીએ ભાઈ એક ભાઈની પતંગ આવી. વાહ ભાઈ વાહ. આમ જો ભાઈ અહીંયા અમારી જો પતંગ ચગે જાય રહી.
બાકી હાલો બધા બોલતા હોય કાંઈ પણ છે એવું
કેમ હું કેમ બધા બોલતા હોય આજે કાંઈક
બધા એમ બોલતા હોય કે કાંઈ પણ છે.
આમ તમે જોઈ લ્યો ભાઈ, મારા કાકાને મજા નથી ને તોય એને જો પતંગ ચગાવે. જોવો ખાલી,
ઉત્તરાયણ વર્ષમાં એકવાર આવે ને મિત્રો, ચગાવી પડે ને.
માતાજી સુખી રાખે. આમ જો પતંગ જોઈ લે, આમ શેટી ચડાવી છે અમે. શેઠ ક્યાં ક્યાં હે?
જોઈ લેજો, આ જે એમને એમ છે.
હા ઈ જો હજી હોય અમે કઢાવી જ નથી ભાઈ. હા જો, આ જો, આ જો અમારી ટબુ.
કોકનામાં શું રમવાનું, આપણામાં રમો
હા ફાઇનલી મારો પપ્પા પણ ઉપર આવી ગયા. પપ્પા તમે શું કહેવા માંગો? ઓય પપ્પા,
કાંઈ કહેવાનું ન હોય આમાં, શું કહેવાનું?
મારો પપ્પા કાંઈક
સ્વાર્થીલી દુનિયામાં નાનું આપણું નામ છે.
વાહ ભાઈ વાહ, સ્વાર્થીલી દુનિયામાં નાનું એવું નામ ભાઈ જયાસભાઈ ગઢવી. જોયું ને મારો પપ્પા કેમ ડાયલોગ માર્યો? આવડે તમને એવા ડાયલોગ મારતા?
જો ઈ જ છે. મારો તો મારો વડીલ ભાઈ છે, તમે ઘરનો ડાયરો છે એટલે મારે કહેવાય, બાકી કહેવાય નહીં. એ એમ કહેતા હતા કે આ ખોટાયડો છે, ખોટાયડો છે. આ ખોટાયડો હતો ને એટલે જો આ લગાડીને આવ્યો હું.
હા ભાઈ આખું ઘર ભાઈ એમ કહેતા હતા કે મારા સિવાય બધા એમ કહેતા હતા કે આ એને ખોટું બોલે ખોટું બોલે, પણ કાકા સાચું હતું ને યાર.
રાહુલભાઈ ને પૂછો તો હા સાચો. તો ડોક્ટરે કીધું કે કાલે સોનોગ્રાફી કરવાની છે.
તો એ જ વાત યાર. માણ આમ જો આ બધા દાંત કાઢે, આમ જોઈ લ્યો. એક કાલે અહીંયા અગાજી ઉપર રૂફા ઘટે, બાકી બધા. અત્યારે અમારે જવાનું હોય. આમ જોવો પેલા અહીંયા ક્યાંય જવાનું નથી, જમવાનું બને હે. અને ભાઈ મારા બા ઉપર હમણાં કોઈ પ્રેન્ક કર્યો હે મેં, કેમ કે એના ફોનમાં હે ને રિચાર્જ પૂરું થઈ ગયું હતું ને, તો મેં ખાલી ખોટો ફોન કરીને એમ કીધું, મેં કીધું તમારા ઉપર કઈ દે સરકારી હોય થાય. એટલે હું થયું બા? હે બી
કાયદેસર ને તમારી ડિટેલ બધી મારી હું ડિટેલ આવી ગઈ.
બા, મારા બા બી ગયા, બી ગયા કોઈ જબ્બર.
પોલીસ ખાતા.
મમ્મી કેવા?
એ કે જલ્દી લેને ઉમા, કે જલ્દી લેને, પોલીસ વાળા બોલે છે.
અરે ભાઈ, વાત હું જ કરતો હતો, વાત હું જ કરતો હતો. મારા આ જો, આ જો.
હાલો ગાઈસ, જમવું હોય તો.
જમવું હોય તો ભાઈ આ શું હે? દૂધ પાક, દૂધ પાક બને હે. અને અમારા આંટીએ બનાવ્યો. આંટી તમે બનાવ્યો કે ખોટું તો બોલામાં આવ, હાવ ખોટું બોલે ભાઈ.
હવન.
મારા મમ્મીએ બનાવ્યો બિચારીએ મહેનતથી.
હવે રાવણ જમા હારું છે.
આ જોઈ લ્યો અમારી ઢબુ. તો ભાઈ મળ્યા હવે આજનો ભાઈ વ્લોગ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો મળ્યા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. અને ભાઈ આજનો વ્લોગ ખાસ તમે કહેજો કેવો લાગ્યો.
ઓલા ટીપામાં લેવો તે બાજુ આવ જાય ટીપા લેવા.
નહીં નહીં, ટીપા બીપા નહીં લેવાની. તો હાલો ભાઈ મળ્યા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવી દેજો. જય માતાજી.